હેલો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં છે ને સનેડા પાછળ આપણે જે ઓરણી બનાવી છે ડબલ હોપરમાં, આગળ બમ્પર છે, પાછળ સમાર છે, એ આપણે આખી ઓરણીને આજે આપણે ખેતરમાં વાવણી માટે ટેસ્ટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો આપણે ખેતરમાં મળીએ અને કઈ રીતે ચાલે છે, કઈ રીતે ઓરણીનું પરફોર્મન્સ છે તે આપણે આજે ખેતરમાં જ જોઈશું. 20ની જાળીએ ચણા વાવવાના છે, જેથી આપણે દાતા ચાર દાતા કર્યા છે, ચાર દાતે વવા છે. 20ની જાળી એટલે આપણે દાતા છે ને, દાતાનું અંતર આપણે 20 ઇંચનું કરી નાખ્યું છે. આગળ આપણે બમ્પરે તે રીતે સેટિંગ કરી બધું ગોઠવણ કરી છે. ચાર દાતાની વાવણી છે. તો આપણે ખેતરમાં જઈ અને પરફોર્મન્સ કરી લઈશું, જોઈ લઈશું. બીજું કે વ્હીલને પણ આપણે જે સાંકડા કપાસમાં ચાલે એવા હતા તેને આપણે સાઈડમાં ડગલા ચડાવી અને પોળા કરી લીધા છે. અને વ્હીલનું આ સેન્ટરથી કે સામેનું સેન્ટર સુધીનું 40 ઇંચનું આપણે સેન્ટર કરી લીધું છે, જેથી ત્રણેય પાટલામાં એક એક વ્હીલ હાલે અને ચાર સાહે વાવણી થઈ શકે. એટલે આપણે આજે ખેતરમાં જઈ અને તેને ટેસ્ટિંગ કરી અને બધું કઈ રીતે સનેડામાં કઈ રીતે સક્સેસ કેટલું છે તે આપણે વિડીયોમાં જોઈશું. તો ચાલો આપણે ખેતરમાં જઈએ. આપણે ઠાકરસિંહ બાપાના વાડીએ પહોંચી ગયા છીએ અને ઠાકરસિંહ બાપાની વાડીએ આપણે આ ઓરણીને ટ્રાય મારવાની છે. તો જોયું કેવું કાલે છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હાલવામાં તો થોડું વ્યવસ્થિત જ ચાલે છે. ધૂળ પણ, માટી પણ વ્યવસ્થિત ભરાય છે ઉપર, અને સાઈડમાં આપણે જોયું તો પાળા પણ સારા તણાય છે, સાઈડમાં માટી પણ વ્યવસ્થિત આવે છે. તો ખેડૂત મિત્રો, તમારા અનુભવ પ્રમાણે તમે મને કોમેન્ટ કરીને જણાવો કે આ હાલે છે બરોબર હાલે છે કે આમાં કંઈ ફોલ્ટ છે. જો ફોલ્ટ હોય તો મને જણાવો કે આ રીતે હોય અથવા આ ટાઈપના પાળા ના થવા જોઈએ. તો મને થોડો ફોલ્ટ હોય તો તમે મને જરૂરથી જણાવજો, કારણ કે આમાં હું થોડો નવો છું. કેની આગળ હાલે છે, આગળ બમ્પર જે હાલે છે તે બરોબર છે, ધૂળ પણ પાછળ થોડી પડતી જાય છે. તો કઈ રીતનું છે તમે વ્યવસ્થિત આખો વિડીયો જુઓ અને જો કાંઈ ફોલ્ટ હોય તો તમે મને આમાં જણાવો. આપણે અત્યારે આ જે હાલે છે તો એમાં અત્યારે આપણે કોઈ બિયારણ કે કંઈ બીજ નથી નાખ્યું, આપણે ખાલી જ ચલાવીએ છીએ, કારણ કે આપણે આ ટેસ્ટિંગ માટે જોવા માટે જ કરવી છે. જો આગળ કેટલી બધી ધૂળ વધારે ભરાય છે, એટલે જો આ બધું બરોબર હાલતું હોય તો મને બરોબર કહો, અને જો કાંઈ પણ ફોલ્ટ હોય તો મને કોમેન્ટમાં તમે જણાવો કે આવડું આ ફોલ્ટના લીધે આવું બરોબર નથી, એટલું જો આવું થોડુંક સુધારો કરો તો હજી વ્યવસ્થિત ચાલે. બરોબર છે? Thank you, આભાર તમારો.